આપણે અગાઉ જોઈ ગયા છીએ કે આપણે ભ્રમણ ક્વોન્ટમ આંક તરીકે ધન 1/2 અને ઋણ 1/2 જ લઈ શકીએ. આમ ઇલેક્ટ્રોન ધન ભ્રમણ દર્શાવી શકે અથવા ઇલેક્ટ્રોન ઋણ ભ્રમણ દર્શાવી શકે. અને મેં અહીં ભ્રમણ અવતરણ ચિહ્નમાં એટલા માટે લખ્યું છે કારણ કે આપણે ઇલેક્ટ્રોન તેના અક્ષ પર ભ્રમણ દર્શાવે છે એવું ખરેખર જોઈ શકતા નથી. તેઓ વાસ્તવમાં એવું કરતા નથી, માટે જ આપણે તેને ભ્રમણ ક્વોન્ટમ આંક કહીએ છીએ. ધારો કે આપણી પાસે બે ઇલેક્ટ્રોન છે અને તે દરેક ઇલેક્ટ્રોન ધન ભ્રમણ દર્શાવે છે. હું અહીં એવી પરિસ્થિતિ દોરીશ. આ પ્રમાણે મારી પાસે બે ઇલેક્ટ્રોન છે અને તે બંને ધન ભ્રમણ દર્શાવે છે. ઇલેક્ટ્રોન એ ગતિમાન વિદ્યુત ભાર છે અને ગતિમાન વિદ્યુત ભાર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. ઇલેક્ટ્રોન એ ખરેખર નાના ચુંબક જ છે. જ્યારે તમારી પાસે સમાંતર ભ્રમણ સાથે બે ઇલેક્ટ્રોન હોય ત્યારે તેમના વડે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રનો સરવાળો થાય છે. આપણે આ પરિસ્થિતિને અનુચુંબકીય ગુણધર્મ કહીશું. અનુચુંબકીય એટલે પેરામેગ્નેટિઝમ. અહીં ઇલેક્ટ્રોનના ચુંબકીય ક્ષેત્રનો સરવાળો થાય છે. હવે જો તમારી પાસે આ પ્રકારની પરિસ્થિતિ હોય જેમાં એક ઇલેક્ટ્રોન ધન ભ્રમણ દર્શાવે અને બીજો ઇલેક્ટ્રોન ઋણ ભ્રમણ દર્શાવે, તો આ બંને ઇલેક્ટ્રોન વડે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર કેન્સલ થઈ જાય છે અને આપણે આ પરિસ્થિતિને પ્રતિચુંબકીય એટલે કે ડાયમેગ્નેટિઝમ કહીશું. હવે આપણે આ અનુચુંબકીય અને પ્રતિચુંબકીયની વ્યાખ્યા મેળવીએ. સૌપ્રથમ અનુચુંબકીય એટલે કે પેરામેગ્નેટિઝમની વ્યાખ્યા જોઈએ. જે પદાર્થ અનુચુંબકીયનો ગુણધર્મ ધરાવે છે તેની પાસે એક અથવા વધારે જોડમાં ન હોય તેવા ઇલેક્ટ્રોન હોય છે. આપણે હમણાં જ તેના ઉદાહરણની વાત કરી ગયા, જેમાં આપણી પાસે બે ઇલેક્ટ્રોન હતા અને આ બંને ઇલેક્ટ્રોન જોડમાં ન હતા. તમારી પાસે તે પ્રકારનો ફક્ત એક ઇલેક્ટ્રોન પણ હોઈ શકે અને તે ઇલેક્ટ્રોન નાના ચુંબક તરીકે વર્તે છે, જેની પાસે પોતાનું ચુંબકીય ક્ષેત્ર હોય છે. હવે જે પદાર્થ અનુચુંબકીય હોય છે તે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં ખેંચાય છે, તે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર તરફ આકર્ષણ પામે છે. અહીં મારી પાસે જે વિશિષ્ટ પ્રકારનું સંતુલન છે તેનો ઉપયોગ કરીને આપણે કોઈપણ પદાર્થ અનુચુંબકીય છે કે નહીં તે શોધી શકીએ. મારી પાસે અહીં તે સંતુલનનું ચિત્ર છે અને ધારો કે મેં પદાર્થને અહીં મૂક્યો છે, જેને હું ગુલાબી રંગ વડે દર્શાવી રહી છું. મેં હજુ સુધી ચુંબકને ચાલુ નથી કર્યું. અહીં મારી પાસે ચુંબક છે. આ તેનો ઉત્તર ધ્રુવ છે અને આ તેનો દક્ષિણ ધ્રુવ. ચુંબકને ચાલુ કરીએ તે પહેલા આપણે એ ખાતરી કરી લઈએ કે અહીં આ જે અનુચુંબકીય પદાર્થ છે તે જમણી બાજુ બીજા કોઈક વજન વડે સંતુલિત થયેલો છે. માટે આપણી પાસે અહીં કિલકિત કરેલું બિંદુ છે, એટલે કે આધાર બિંદુ છે, અને અત્યારે આ આખી જ પરિસ્થિતિ સંતુલનમાં છે. હવે આપણે આ ચુંબકને ચાલુ કરીશું અને આપણે ચુંબકને ચાલુ કરીએ ત્યારે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવ તરફ જાય છે. અને જો અહીં મૂકેલો નમૂનો અનુચુંબકીય પદાર્થ હોય, જેમાં એક અથવા એક કરતાં વધારે જોડમાં ન હોય તેવા ઇલેક્ટ્રોન હોય, તો તે આ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર તરફ આકર્ષાશે. માટે અહીં આ નીચેની તરફ ખેંચાય, જેથી આ આખો ભાગ નીચેની તરફ ખેંચાય. માટે અહીં આ આખું જ આ રીતે નીચે ચુંબકીય ક્ષેત્રમાં જશે અને આ અનુચુંબકીય પદાર્થ આ રીતે નીચે આવે. અને હવે તેના કારણે આપણા સંતુલનનું શું થાય? અહીં આ બાજુ નીચેની તરફ જાય છે, જેના કારણે આ આખું સંતુલન આ અક્ષની આજુબાજુ પરિભ્રમણ કરે. માટે અહીં આ ભાગ ઉપરની તરફ જશે. આ વજન જે અહીં મૂક્યું છે તે હવે ઉપરની તરફ જાય. આપણા અનુચુંબકીય પદાર્થે વજન મેળવ્યું હોય એવું લાગે છે, પરંતુ તેણે ખરેખર વજન મેળવ્યું નથી. તેણે ફક્ત બળનો અનુભવ કર્યો છે. તે ચુંબકીય બળ છે, કારણ કે આ અનુચુંબકીય પદાર્થ છે. આમ આ સંતુલનનો ઉપયોગ કરીને કોઈક પદાર્થ અનુચુંબકીય છે કે નહીં તે શોધી શકાય. હવે આપણે પ્રતિચુંબકીય એટલે કે ડાયમેગ્નેટિકની વ્યાખ્યા જોઈએ. તેમાં બધા જ ઇલેક્ટ્રોન જોડમાં હોય છે. તેનું ઉદાહરણ આપણે જોઈ ગયા હતા. આપણી પાસે ધન ભ્રમણ અને ઋણ ભ્રમણ હોય છે, જેથી તેમનું ચુંબકીય ક્ષેત્ર કેન્સલ થાય છે. આમ જે પદાર્થ પ્રતિચુંબકીય ગુણધર્મ ધરાવતો હશે તે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર તરફ આકર્ષણ પામતો નથી. ખરેખર તે વિરુદ્ધ દિશામાં પોતાનું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. તેથી તે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર વડે નિર્બળ અપાકર્ષણ પામે છે. આમ અહીં આપણી પાસે અનુચુંબકીય અને પ્રતિચુંબકીયની વ્યાખ્યા છે. આપણે પરમાણુ અથવા આયનની ઇલેક્ટ્રોનીય રચના લખીને તે અનુચુંબકીય છે કે પ્રતિચુંબકીય તે શોધી શકીએ. આપણે અહીં સંક્ષિપ્તમાં આવર્ત કોષ્ટક જોઈએ અને તેમાંથી કેટલાક તત્વોને પસંદ કરીએ અને પછી તે તત્વો અનુચુંબકીય ગુણધર્મ ધરાવે છે કે પ્રતિચુંબકીય તે નક્કી કરીએ. સૌપ્રથમ આપણે હિલિયમથી શરૂઆત કરીશું. આપણે હિલિયમની ઇલેક્ટ્રોનીય રચના લખીએ. તે 1s1 અને 1s2 છે. 1s2, તેનો અર્થ એ થાય કે 1s કક્ષકમાં બે ઇલેક્ટ્રોન છે. અહીં આપણી પાસે 1s કક્ષક છે અને તેમાં રહેલા બે ઇલેક્ટ્રોન જોડમાં હોવા જોઈએ. તેમનું ભ્રમણ જોડમાં હોવું જોઈએ. તેનો અર્થ એ થાય કે હિલિયમ પ્રતિચુંબકીય ગુણધર્મ ધરાવે છે. અહીં હિલિયમ પ્રતિચુંબકીય એટલે કે ડાયમેગ્નેટિઝમ ધરાવે છે. હવે આપણે કાર્બન વિશે વિચારીએ. કાર્બનની ઇલેક્ટ્રોનીય રચના લખીએ. તે 1s2 છે, માટે 1s2, ત્યારબાદ 2s2, 2s2, ત્યારબાદ 2p1 અને 2p2. આમ તેની ઇલેક્ટ્રોનીય રચના 1s2, 2s2, 2p2 છે. હવે જો આપણે તેની કક્ષકો વિશે વિચારીએ તો અહીં આ 1s કક્ષક છે, ત્યારબાદ આ 2s કક્ષક છે અને અહીં આ 3 2p કક્ષક છે અને તેની પાસે કુલ 6 ઇલેક્ટ્રોન છે. માટે 2 ઇલેક્ટ્રોન 1s કક્ષકમાં મૂકીશું આ પ્રમાણે. ત્યાર પછીના 2 ઇલેક્ટ્રોન 2s કક્ષકમાં મૂકીશું આ પ્રમાણે. અને હવે તમે હુંડના નિયમને યાદ કરો. હવે આપણી પાસે 2p કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન છે, પરંતુ તેમના ભ્રમણ જોડમાં નથી. આપણે તેમને આ પ્રમાણે દર્શાવીએ છીએ. અહીં ઇલેક્ટ્રોન જોડમાં નથી અને તેનો અર્થ એ થાય કે કાર્બન અનુચુંબકીય એટલે કે પેરામેગ્નેટિઝમ છે. હવે આપણે ત્યારબાદ સોડિયમ વિશે વિચારીશું. સોડિયમની ઇલેક્ટ્રોનીય રચના લખીએ તો સૌપ્રથમ 1s2 આવશે, 1s2, ત્યારબાદ 2s2, 2s2, ત્યારબાદ 2p6, આ 2p1, 2p2, 2p3, 2p4, 2p5 અને આ 2p6. તેથી અહીં 2p6. ત્યારબાદ આપણે 3s કક્ષકમાં જઈએ છીએ અને 3s કક્ષકમાં એક જ ઇલેક્ટ્રોન છે, માટે 3s1. આમ સોડિયમની ઇલેક્ટ્રોનીય રચના 1s2, 2s2, 2p6 અને 3s1 છે. હવે આપણે તેમની કક્ષકો વિશે વિચારીએ. અહીં આ 1s કક્ષક છે, જેમાં 2 ઇલેક્ટ્રોન આવેલા છે. ત્યારબાદ અહીં આ 2s કક્ષક છે અને તેમાં પણ 2 ઇલેક્ટ્રોન આવેલા છે. ત્યારબાદ અહીં આ 3 2p કક્ષકો, જેમાં 6 ઇલેક્ટ્રોન છે, માટે 1, 2, 3, 4, 5 અને 6 ઇલેક્ટ્રોન. અને ત્યારબાદ 3s કક્ષકમાં એક જ ઇલેક્ટ્રોન છે. 3s કક્ષક અહીં આવશે, જેમાં એક જ ઇલેક્ટ્રોન છે. તમે અહીં જોઈ શકો કે આ ઇલેક્ટ્રોન કોઈ જોડીમાં નથી અને તેનો અર્થ એ થાય કે અહીં સોડિયમ પણ અનુચુંબકીય ગુણધર્મ ધરાવે છે. સોડિયમ એ અનુચુંબકીય છે. મેં અહીં સોડિયમના પરમાણુની વાત કરી. હવે આપણે સોડિયમ આયન વિશે વિચારીએ, માટે Na+.
સોડિયમના પરમાણુ પાસે ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા સમાન હોય છે, પરંતુ આ સોડિયમનો આયન એક ઇલેક્ટ્રોન ગુમાવે છે. તે અહીં બાહ્યતમ કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન ગુમાવે છે. તેથી સોડિયમ આયનની ઇલેક્ટ્રોનીય રચના આ થશે: 1s2, 2s2, 2p6. તે અહીં એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશે અને હવે જો આપણે આને જોઈએ તો બધા જ ઇલેક્ટ્રોન જોડમાં છે, જેનો અર્થ એ થાય કે સોડિયમ આયન પ્રતિચુંબકીય છે. સોડિયમ આયન પ્રતિચુંબકીય છે, જ્યારે સોડિયમનો પરમાણુ અનુચુંબકીય છે. આમ તમે ફક્ત અનુચુંબકીય અને પ્રતિચુંબકીયની વ્યાખ્યા વિશે વિચારો અને તત્વોની ઇલેક્ટ્રોનીય રચના લખો.